નમસ્કાર મિત્રો, આજે આપણે લઈ આવ્યા છીએ ગિરનારના પર્વતોની છાયામાં છુપાયેલો એક એવો કિસ્સો, જેમાં પ્રેમ હતો, દગો હતો અને અંતમાં હત્યા. એક સુંદર મહિલા, જેના સ્મિતમાં રહસ્ય છુપાયેલું હતું. એક પતિ, જે બધું જાણતો હતો પણ કંઈ બોલી શકતો નહોતો. એક કાતિલ, જે પ્રેમના નામે પાગલ બની ગયો, અને એક ઇન્સ્પેક્ટર, જેને સત્ય સુધી પહોંચવા માટે જિંદગીનું જોખમ લેવું પડ્યું. શું એ સત્ય બહાર આવશે? શું દગાબાજ પ્રેમી છટકી જશે કે કાયદાની ઝપેટમાં આવશે? આ બધું જાણવા માટે આખી સ્ટોરી અંત સુધી જરૂર સાંભળજો.
જૂનાગઢ જિલ્લાનો વિસાવદર તાલુકો, રૂપાવતી ગામ. શાંત અને સીધું ગામ, જ્યાં ગાયોના ઘંટડા સવારે વાગે અને સાંજના સમયે લોકો માળીમાં બેઠા રહે. પણ એક દિવસ એ ગામમાં એવી ઘટના બની કે આખું ગામ મન સુધી હચમચી રહ્યું. 12 મહિના પહેલા ડાયા સવાલિયા અચાનક ઘરેથી ગુમ થઈ ગઈ. પતિ વલ્લભ સવાલિયા સીધા પોલીસ સ્ટેશન પહોંચ્યો. તેમની આંખોમાં અશાંતિ હતી. તેમણે કહ્યું, "સાહેબ, મારી પત્ની ગઈકાલે સવારે દૂધ લેવા ગઈ હતી, પરંતુ પાછી નથી આવી." પોલીસે મિસિંગ પર્સન નોંધ્યો. ગામના લોકો કહેતા, એના ઘરેથી વારંવાર ઝઘડાનો અવાજ આવતો. કોઈએ કહ્યું, હાર્દિક નામનો છોકરો વારંવાર ડાયાના ઘરે આવતો.
હાર્દિક સુખાડિયા, ગામનો યુવાન, ઇલેક્ટ્રોનિક્સની દુકાનમાં કામ કરતો, ડાયાનો ઓળખીતો. જ્યારે પોલીસ હાર્દિક સુધી પહોંચી, તે ખૂબ શાંત દેખાતો. "ડાયા ક્યાં છે?" "મને ખબર નથી, કદાચ એ પતિ સાથે રહી ગઈ હશે," હાર્દિક બોલ્યો. હાર્દિક આત્મવિશ્વાસથી બોલતો, પરંતુ આંખોમાં કંઈક છુપાયેલું લાગતું. પોલીસે વધુ તપાસ કરી. મોબાઈલ, કોલ રેકોર્ડ, બેંક હિલચાલ. ડાયાનો ફોટો અને હાર્દિક સાથેનો સેલ્ફી જોવા મળ્યો, પાછળ લખેલું, "સદાય સાથે." ચૌહાણે સ્ટેશનમાં ફાઇલ ફરી ખોલી. જૂની ફાઇલ, ડાયાની તસવીર, જૂની મેસેજ ચેક. હાર્દિક પર નજર રાખી. ફોન લોકેશન ચેક કર્યો. ડાયાના ડામની નજીક રહેતો. પતિ અને પાડોશીઓની પૂછપરછ બાદ ચૌહાણને નક્કી થયું કે હાર્દિક જ સત્ય જાણે છે. 3 દિવસની તાકાતપૂર્વકની પૂછપરછ પછી હાર્દિક તૂટી ગયો. "હા સાહેબ, એ દિવસે હું એને મળવા ગયો હતો. એ મારી સાથે આવવા તૈયાર નહોતી. મેં ગુસ્સામાં પથ્થર મારી દીધો. એ નીચે પડી ગઈ. એ મરી ગઈ, સાહેબ." ચૌહાણ બોલ્યા, "સત્ય બહાર આવ્યું, હાર્દિક."
હાર્દિક રડે, મને એના વગર જીવી શકતા નહોતું, પરંતુ એ મને સજા આપી ગઈ. પોલીસ ખોદકામ કરીને ડાયાનો કંકાલ શોધી કાઢ્યો. ચપ્પલ, દુપટ્ટો અને અન્ય પુરાવા ત્યાં જ મળ્યા. ગામમાં શાંતિ છવાઈ ગઈ. હાર્દિકને કસ્ટડીમાં લઈ જવાય. ફાઇલમાં લખાયું, 12 મહિના સુધીની તપાસ પૂરી, કાતિલ સુધી પહોંચી. ગામના લોકો આજે પણ એ દિવસ યાદ કરે છે, જ્યારે ડાયા બસ દૂધ લેવા નીકળીને જિંદગી ગુમાવી. સત્ય હંમેશા બહાર આવે છે અને એ કેસ એ દિવસ સુધીના પોલીસના પ્રયત્નો યાદ કરાવે છે.